હેલો ફ્રેન્ડ્સ, તો આજનો આપણો પ્રશ્ન છે સાઠ ટકા ભાગ્યા પચાસ ટકા કેટલા થશે? ખૂબ જ સરળ રીત છે, ચાલો આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે સાઠ ટકાને આપણે સાઠ ભાગ્યા સો લખીશું, ભાગ્યા પચાસ ટકાને આપણે પચાસ ભાગ્યા સો. તો આગળ સાઠ ભાગ્યા સો. હવે ભાગાકારને ગુણાકાર કરવા માટે આ પદ ઉલટાશે, એટલે કે સો ઉપર જશે, ભાગ્યા પચાસ નીચે આવશે. તો હવે તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા છેદ ઉડી જશે, સો સામે સો. તો હવે આપણી પાસે મળ્યા સાઠ ભાગ્યા પચાસ. હવે એને આપણે ટકાવારીમાં ફેરવવાના છે, તો આપણે એને સો વડે ગુણીશું. તો હવે મિત્રો જોઈ શકો છો, પચાસ દુ સો, છેદ ઉડી જશે, તો સાઠ ગુણ્યા બે એટલે કે એકસો વીસ ટકા આ આપણો જવાબ મળશે. Thank you.